વડોદરાના ચીફ ફાયર ઓફિસરની દાદાગીરીનો મામલો સામે આવ્યો છે વડોદરાના માથે એક તરફ પૂરનું સંકટ છે અને બીજી તરફ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ વધુ એકવાર વિવાદમાં સામે આવ્યા છે જીઆઈડીસી ફાયરકર્મીને નશામાં ધૂત ફાયર ઓફિસરે ઢોર માર મારી હોવાની ફરિયાદ નોંધાઈ છે ફાયર ઓફિસર દારૂના નશામાં હોવાનું ફાયરકર્મીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું છે ફાયર કર્મચારીએ જણાવ્યું હતું કે મારે હવે નોકરી છોડી દેવી છે ગામડે જઈને ખેતી કરવી છે જીઆઈડીસી ફાયર વિભાગના જવાન અમરસિંહ ઠાકોરને માર મારવાની ઘટના સામે આવી છે ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા શહેરમાં પૂરની સ્થિતિ અંગે નીચાણવાળા વિસ્તારોમાં અનાઉન્સમેન્ટ માટે બોલાવેલ કર્મીને ગાળો ભાંડીને નશાની હાલતમાં માર મારતા કર્મચારીને સયાજી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે ફાયર કર્મચારી સાથે અસભ્ય વર્તન કર્યાની ઘટના સામે આવતા ફાયર કર્મીઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે આ સમગ્ર મામલે રાવપુરા પોલીસ મથકમાં ફાયરકર્મી અમરસિંહ ઠાકોરે આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવી છે મને અનાઉન્સ માટે જેડીસી બદામડી બાદ બોલાવવામાં આવ્યો કે તમારે એક જન ફાયરમેન એક ડ્રાઈવર આવી જાવ અને એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે જે નીચાણવાળો એરિયો છે એમાં તમારે એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે કઈ વાંધો નહીં તો હું આવું છું અને એક ડ્રાઈવર હતો જે મારી જોડે દિનેશભાઈ વસાવા હતા એટલે પચીસ છ્યાસી નંબરની બોલેરો ગાડી લઈને અમે ઝેરીથી નીકળ્યા બદામડી બાગાયો બદામ બાગ આવ્યો એટલે સાહેબે મને ગાળા ગાડી કરવાનું ચાલુ કરી દીધું મા બે નંબર તો સાહેબ પ્રાતબ્રહ્મભટ્ટ સાહેબ જે હવાલા ચીફ ફાયર ઓફિસર છે ગાળો મા બે નંબરની માર અને માર્યો દીધી હતી વખત સાહેબ હું કાં ખાર્યું વગર ફૂકોનું મારો અગર લુખાઓ ઘોસડી ના હો તમને ભોન નહીં એમ ના બોલવાનું બોલ્યું તો મને એમ તમને ખબર નહીં પડતી પણ હું કારણથી તમે મને મારો છો ગારદો છો તો કે તમે ખાવાનું ખબર નહીં પડતી તમે ખાવા માટે તમે કમ કમ્પ્લેન કરો છો પણ મિત્ર જે વસ્તુ હું જાણતો જ નહીં પછી તમે મને કંઈ નથી ખાઈ શકો બરાબર હું ઓપરેટરમાં હતો નહીં હું હતો ફિલ્ડમાં બરાબર હવે એમને જે બન્યો હોય બનાવો બીજા કોઈ જોર કે ગમે તે ખાવા બાબતમાં પણ મારે આની અંદર આ પિક્ચરની અંદર મારો કોઈ રોલ નહીં મારિયા ઓર દીને સોગન કી કો પછી શું હા એટલે મણે એવું કેન મને મારવાનું ચાલુ કરી દીધું ધોર માર માર્યો કેવી રીતે એટલે આ પંચ મારો મારી ઓખમાં હજુ દેખાતું નહીં પછી આ પંચ માર્યા લાતે ઢીકોથી મને બહુ માર્યો છે આ તો બધું દુખ છે મને પછી હજી મારતા મારતા લાગ કે તું જે દાદો હોય કોઈ દી મારતા મારતા બદામથી મારતા મારતા જેડીશ લઈ ગયા તેમાં લઈ ગયા તને બોલેરો પિકઅપમાં કોણ કોન હતું કે એ બોલેરો પિકઅપ દીને હા એ ડ્રાઈવર હતા એ મારતા હતા મને પાથ બ્રહ્મભટ સાહેબ પણ એમના જોરથી કે એમના દબાણથી કદાચ દિનેશભાઈ સ્ટેટમેન્ટ બદલી શકે છે પણ હું મારા છોકરાને એકને એક છોકરાના સોગન ખાવ અને મારી વર્ધીના સોગન ખાવં છું કદાચ એ ના બી બદલી શકે સ્ટેટમેન્ટ પણ સ્ટેટમેન્ટ બદલી શકે છે કારણ કે શું કરે છે મને બહુ મારે મને બી બહુ મારે ત્યાં અગર આપણે જય ભોલે પાન હાઉસ છે સ્ટેશન ઉપર ના લઈએ તને ત્યાં સીસીટીવી કેમેરા ચાલે છે તને અહીંયા જ મારે મારવાનું અન્ય કર્મચારીઓ અહીં કોઈ આપતા ને કે બધોને મારીશ બચારા દુરુભ બધા જ જોતા હતા બચારા ગુંડા જેવું તત્વ આ મેં ગુંડો છું તને તું તારા ગામમાં આવીને તને મારી મારી એટલી તાકાત છે કેટલું બધું બેફામ બની ગયો છે અધિકારી અને કે તારી નોકરી નહીં કરવા દો અને તને જાનથી મારી નાખે છે અમારી ડ્યુટી ટાઈમથી અગિયારની હતી અને અગિયારથી નાઇટ આધી નાઇટ આખી નાઇટ કરવાની ઇમરજન્સીમાં એટલે બે ડ્યુટી કરવાની હતી નહીં જમ્યો છો ભૂખો જ કેટલા લોકો જમ્યા નથી તમારા સાથે એ મને ખબર નહીં પણ હું નહીં જમ્યો મને ખબર છે કે હું નહીં જમ્યો મને ન્યાય મલે કમિશનર સાહેબ ક્યાં નશાવાળો વ્યક્તિ છે એના શિક્ષાત્મક પગલાં લો હું નાનો માણસ હું મારી બૂમ કઈ સુધી જાય ખબર નહીં જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે ભાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમ ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે થોડી કામ બાબતે ગમી હતું એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડું ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરોબર છે કે લાફા મારેલા કે જે કંઈ વિગત જે છે એ નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર અને ત્યાંથી પછી જે છે કે એમને થોડું એમને થોડું કે ભાઈ આ રીતે છે કે બોલાચાલી ઉગ્ર બોલાચાલી થયેલી જેના અનુસંધાને આપણે તાત્કાલિક ગુનો દાખલ કરેલો હા એ નાની મોટી જે છે કે ભાઈ આપણે જે કહીએ કે હાથેથી જે ઈજા થયેલી છે અન્ય કોઈ ઈજા થયેલ નથી ના એવી કોઈ પણ ફરિયાદી દ્વારા અમારા જે જમાદાર જે છે કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાના અવસ્થામાં હતા અને એવું કોઈપણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખવામાં આવેલ નથી મીડિયા પોલીસ રૂબરૂ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદીએ અમને પોલીસ રૂબરૂ નથી લખાવે આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે એકસો પંદર એક જે એકસો પાંત્રીસ છે બરાબર છે એ સોરી એકસો પચીસ ત્રણસો એકાવન બે છે અને ત્રણસો બાવન મુજબ જે છે નવી કલમ કે જે ગાળા ગાળી જે છે ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા એ સિમ્પલ ઇન્જરી એના અંદર આપણે ઓફેન્સ રજિસ્ટ આરોપી જે છે કે ચીફ ઓફિસર જે છે નામ છે ગુરુચરણ પાઠ ગુરુચરણ બ્રહ્મભટ્ટ અત્યાર સુધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમાપિસની જે તપાસ જે છે એ નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની કે જે ગુનો જે છે બરાબર છે જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાજનો નથી એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે કે બિલો સેવાનીય જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી છે કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવશે નહીં ફરિયાદી જે છે કે ફરિયાદી બનાવ મહિના પછી બરાબર છે ફરિયાદી પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્ધી આવેલ છે બરાબર છે એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં ઓકે એ ટાઈમમાં ગેપ પડેલો જે છે પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે અને ફરિયાદ લીધા બાદ કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ ત્યાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને એ ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે હોસ્પિટલથી વર્દી આવે બરાબર છે ત્યારે જ આપણે એવું થયું ને આપણે જે છે તડવી સાહેબ છે પીએસઆઈ એના નિવાસ સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે બરાબર છે એમની સાથે અમારા રાઇટર પણ મદદ માગે એટલે જેટલું બને એટલું જલ્દી બરાબર છે આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને કે જે કંઈ બિલો સેવન ઇયરના પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે નહીં આરોપી હજી મળે નહીં એ તો એ તો જે જોગવાઈ જે છે એ સેવન ઇયરના પ્રોવિઝન્સ છે એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય બરાબર છે પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન અવેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી